નમસ્કાર મિત્રો, જાણોસતયુગનીવાત ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જે લોકો ભોજન કર્યા પછી એ જ થાળીમાં હાથ ધોવે છે તેના વિશે હું જણાવું છું. તો મિત્રો, આ વિડીયો આપણે એક વાર્તા દ્વારા કરવામાં આવેલી છે. તો મિત્રો, આજે આપણે જાણીએ આ વિડીયોને. એક ગામમાં એક ગરીબ માણસનો પરિવાર રહેતો હતો. એક દિવસ તે માણસ જમવા બેઠો. તેની પત્નીએ થાળીમાં દાળ, ભાત, શાક, રોટલી અને ઘરમાં બધા વસ્તુઓ પીરસી. પછી કોઈ દરવાજા પાસે આવ્યું. એક મહાત્માજી ભિખારીના વેશમાં આવ્યા અને કહ્યું, મને ભિક્ષા આપો, મને બહુ ભૂખ લાગી છે. મેં ઘણા આપો, મને બહુ ભૂખ લાગી છે, મેં ઘણા દિવસોથી ખાધું નથી. તે માણસ એ તેમને ખૂબ જ આદર સાથે બોલાવે છે, આવો મહાત્માજી, તમે અમારા ઘરે આવીને અમને આશીર્વાદ આપ્યા છે. તેણે તેના માટે બેઠક ગોઠવી અને તે માણસે તેની સામે થાળી મૂકી. તે ગરીબ હતો અને ઘરમાં બહુ ઓછું ખાવાનું હતું. જે કંઈ થોડું પણ ખાવાનું હતું તે તેની પત્નીએ મહેનત કરીને બનાવ્યું હતું. મહાત્માજીએ ભોજન પીરસ્યા પછી તે માણસ શાંતિથી બેસીને તેમની સેવા કરતો. મહાત્માજીને ભોજન ગમ્યું અને તેમણે પૂછ્યું કે શું મને વધુ ભોજન મળશે? ત્યારે પુરુષની પત્નીએ જવાબ આપ્યો કે હવે માત્ર બે રોજ રોટલી બચી છે, બીજું કંઈ નથી. મહાત્માજીએ તેની વાત સાંભળી. જ્યારે તેણે તે લીધું ત્યારે તે માણસે બંને રોટલી લઈને આવ્યો અને કહ્યું, ભાઈ, કૃપા કરીને આ પ્રસાદ તમે સ્વીકારો. મહાત્માજીએ તેની મોં તરફ જોયું અને કહ્યું, ના ના, મારે હવે વધુ ભોજનની જરૂર નથી. તે જ્ઞાની હતો અને જાણતો હતો કે આ માણસો ગરીબ છે. તેને તે હતો કે આ માણસો ગરીબ છે. તેણે તે વ્યક્તિ પાસેથી રોટલી લેવાની ના પાડી. તેને હાથ જોડીને કહ્યું, તમે અમારા ઘરે મહેમાન છો, મહેરબાની કરીને તમારા મનની વસ્તુઓ ખાઓ. મહાત્માજીએ કહ્યું, જો તમારી આ ઈચ્છા છે તો એક રોટલી રાખો. એક રોટલી પીરસવામાં આવી અને એક રોટલી બાકી રહી ગઈ. મહાત્માજીએ દાળ, ભાત, શાક અને 5 રોટલી ખાધી. તેઓનું પેટ ભરાઈ ગયું અને તેઓ સંતોષ થઈને પોતાના રસ્તે ચાલવા લાગ્યા. હવે ઘરમાં માત્ર પતિ પત્ની જ બચ્યા હતા.
તેઓએ વાસણો અને થાળી બહાર રાખી હતી. ઘરમાં જે કંઈ બચ્યું હતું, થોડી દાળ, થોડું શાક અને અડધી વાટકી ભાત. બંનેએ મળીને પોતપોતાની થાળીઓ ભરી. તેઓએ બાકીની રોટલીને અડધા ભાગમાં વહેંચી દીધી. તેઓએ આખો દિવસ કંઈ ખાધું ન હતું. આ તેમનો એકમાત્ર ખોરાક હતો. બંનેએ તે પ્રસાદ સ્વીકાર્યો. તમે કલ્પના કરી શકો છો કે અડધી રોટલી અને થોડો ખોરાક ખાઈ પેટ કેવી રીતે ભરી શકે? પણ તેઓએ બીજું કાંઈ ખાધું નહીં. તેમણે સંતોષથી ખાધું. જમ્યા પછી તેણે હાથ ધોયા. જૂના જમાનામાં લોકો હંમેશા હાથ ધોવા માટે બહાર કે આંગણામાં જતા હતા. તેઓ થાળીમાં જ હાથ ધોવાને અશુદ્ધ માનતા હતા. તેઓ માનવામાં આવતું હતું કે આજે પણ ઘણા લોકો આ પરંપરાને અનુસરે છે. માઉન્ટ આબુમાં ભોલેનાથના ભંડારા જેવા વિશાળ ભંડારમાં જ્યાં દરરોજ 30થી 40 હજાર લોકો ભોજન કરે છે, ત્યાં પણ કોઈ થાળીમાં હાથ નથી ધોતું. આ નિયમ છે, પરંતુ આજકાલ ઘણા લોકો નિયમ છે, પરંતુ આજકાલ ઘણા લોકો તેની આળસના કારણે લોકો થાળીમાં જ હાથ ધોવા લાગ્યા છે. આજકાલ લોકો એટલા આળસુ બની ગયા છે કે તેમને હાથ ધોવા માટે વોશ બેસિનમાં જવાની પણ જરૂર નથી. તેઓ થાળીમાં જ હાથ ધોઈ લે છે, પરંતુ આ યોગ્ય નથી. પ્લેટ અથવા થાળીમાં ક્યારેય હાથ ન ધોવા જોઈએ. તેને ભગવાનનો પ્રસાદ માનવામાં આવે છે. ત્યારે આપણે ભોજન બનાવીએ છીએ ત્યારે ભક્તિના માર્ગ પર ચાલનારા ઘણા લોકો તે ભગવાનને આપે છે. લોકો તે ભગવાનને અર્પણ કરે છે. થાળીમાં ભોજન પીરસ્યા પછી તેમાંથી થોડું ભોજન કાઢીને ભગવાનના નામ પર ચઢાવવામાં આવે છે. કેટલાક લોકો થાળીને પાણીથી ફેરવીને ભગવાનને ભોજન અર્પણ કરે છે અને પછી પ્રસાદ તરીકે તેમને ખાય છે. ભગવાનને જે ભોજન ચઢાવવામાં આવે છે તે માત્ર અન્ન જ નથી પણ પ્રસાદ પણ બની જાય છે. આવા પ્રસાદના દરેક દાણાનું આદરપૂર્વક સેવન કરવું જોઈએ. તેને ફેંકી ન દેવું જોઈએ. જમ્યા પછી પ્લેટ અથવા થાળી છે તો તેને બરાબર સાફ કરવી જોઈએ, પરંતુ તેમાં હાથ ધોવાનું ટાળવું જોઈએ. હવે વાર્તા પર પાછા આવતા, તો મિત્રો, પુરુષ અને સ્ત્રી તેની પત્ની અડધી રોટલી અને થોડો બચેલો ખોરાક ખાધો. જમ્યા પછી તેઓ હાથ ધોવા તેમના આંગણામાં ગયા. એક ઝાડ પાસે એક નોળિયો બેઠો હતો. તમે નોળિયા વિશે જાણો છો, તે સાચું હોવું જોઈએ કે સાપ અને નોળિયા વચ્ચેની લડાઈમાં નોળિયો હંમેશા જીતે છે. માણસે હાથ ધોતાની સાથે જ હાથ ધોવાનું પાણી નોળિયાની પૂંછડી પર પડ્યું અને નોળિયાની અડધી પૂંછડી ભીની થઈ ગઈ. અચાનક નોળિયે જોયું કે તેની પૂંછડીનો ભીનો ભાગ સોનામાં ફેરવાઈ ગયો. તે ચમકાવા લાગ્યો. જાણે આશ્ચર્યચકિત થઈને તેણે પેલા માણસને કહ્યું, ભાઈ, તે જે પાણી મારા પર રેડ્યું તેનાથી મારી પૂંછડીનો રંગ સોના જેવો કેમ થઈ ગયો? જુઓ કેવું અદ્ભુત છે. હવે તમે એક કામ કરો, મારા આખા શરીર પર પાણી રેડો. નોળિયે કહ્યું, ભાઈ, જો તમે પાણી રેડવાથી મારી પૂંછડી સોના જેવી થઈ ગઈ છે, તેનાથી મારા આખા શરીર પર પાણી રેડો. હું સંપૂર્ણ સુંદર અને સોના જેવી ચમકતી થઈ જવા માંગુ છું. આના પર માણસે જવાબ આપ્યો, ના, મેં હમણાં જ હાથ ધોયા છે. ઠીક છે, પણ તમે આ કરી શકો તો મને કહો કે અમારા પાણીથી મારી પૂંછડી કેવી રીતે સોનેરી થઈ ગઈ? હવે હું ઈચ્છું છું કે મારું આખું શરીર સોનેરી થઈ જાય, જેમ તે ચમકે છે. તમે કાલે ફરીથી મારા પર હાથ ધોઈ લેજો. તે માણસે હસતા હસતા કહ્યું, આમ કરવું મારી શક્તિમાં નથી, પણ તમે ધર્મરાજ યુધિષ્ઠિરના રાજ્યમાં જાઓ છો, ત્યાં હું મોટો યજ્ઞ યોજાઈ રહ્યો છે. ત્યાં ઘણા તપસ્વીઓ, મહાત્માઓ અને બ્રાહ્મણો આવશે. તેઓ ભોજન કરશે અને તમારા પર હાથ ધોઈ નાખશે અને તેના હાથના પાણી તમારું આખું શરીર સોના જેવું થઈ જશે. આથી મંગૂસ ખુશ થઈ ગયો અને તરત જ ધર્મરાજ યુધિષ્ઠિરના રાજ્ય તરફ પ્રયાસ કર્યો. ધર્મરાજા યુધિષ્ઠિરના યજ્ઞમાં લાખો લોકોએ હાજરી આપી હતી. બ્રાહ્મણો, તપસ્વીઓ અને મહાત્માઓ બધાએ ખાધું અને હાથ ધોયા. મંગૂસ પણ ત્યાં બેસી ગયો, પણ તેનું બાકીનું શરીર સોનામાં ફેરવાયું નહીં. જ્યારે યજ્ઞ પૂરો થયો અને દરેકે પોતાની દક્ષિણા લઈને ચાલ્યા ગયા, ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિરે સભા બોલાવી.
એસેમ્બલીમાં અર્જુન અને ભીમે કહ્યું કે આટલો મોટો યજ્ઞ અને અન્નદાન ઇતિહાસમાં પહેલાં ક્યારેય થયું નથી. તમારા મોટાભાઈ ધર્મરાજ યુધિષ્ઠિરે સોનું, ચાંદી, હીરા અને મોતીનું દાન કર્યું, આજ સુધી કોઈએ કર્યું નથી. જ્યારે મંગૂસે અટકાવીને કહ્યું, ભીમ ભૈયા, ચૂપ રહો, અહીં કોઈ નથી. જો યજ્ઞ ન થયો હોત તો સાચો યજ્ઞ તે ગરીબના ઘરમાં જ જન્મ્યો હોત. ભીમે આશ્ચર્યચકિત થઈને પૂછ્યું કે તમે કોણ છો અને તમારું અડધું શરીર સોના જેવું કેવી રીતે થઈ ગયું? મંગૂસે જવાબ આપ્યો કે હું મંગૂસ છું, પણ મારી પૂંછડીનો ભાગ સોના જેવો કેમ થઈ ગયો તે જાણવા માટે મારી વાર્તા વાંચવી પડશે, તમારે સાંભળવું પડશે. મંગૂસે કહ્યું, ભાઈ મહારાજ, નજીકમાં એક ગામ છે. તે ગામમાં એક ગરીબ માણસ રહે છે, જે સંપૂર્ણ ભક્તિ ભાવનાથી ભગવાનને માને છે. તેની ભિક્ષામાં જે કંઈ મળે છે તે તેમાંથી ભોજન રાંધીને ખાય છે. મંગૂસે આગળ કહ્યું, તે દિવસે તે જમ્યા પછી હાથ ધોતાની સાથે જ ધોવાનું પાણી મારા પર પડ્યું અને મારું અડધું શરીર સોનામાં ફેરવાઈ ગયું. તેણે મને કહ્યું હતું કે તારું આખું શરીર સોનામાં ફેરવાઈ જાય તો સમજવું કે યજ્ઞ પૂરો થઈ ગયો. પણ ભાઈ, અહીં તો કેટલાક બ્રાહ્મણોએ ભોજન ખાધું છે અને હાથ ધોયા છે, પણ મારું શરીર સોનાનું બન્યું નથી અને તમે કહો છો કે યજ્ઞ થઈ ગયો. ધર્મરાજ યુધિષ્ઠિર સફળ થાય છે. તે દરમિયાન શ્રી કૃષ્ણ સભામાં બેઠા હતા અને હળવા હસતા હસતા અર્જુને તેને કહ્યું, ઓ શ્યામ સુંદર, તમે જ અનુમાન લગાવો છો કે આ મંગૂસ કોણ છે અને શું કહે છે. કૃપા કરીને અમને જણાવો કે શું યજ્ઞ ખરેખર પૂરો થયો છે કે નહીં? વિધાનસભામાં સૌથી ઉત્સુકતા વધી ગઈ. ધર્મરાજ યુધિષ્ઠિરે આટલી બધી સંપત્તિ અને સંસાધનો ખર્ચ્યા, પણ મૂંગો કહે છે કે યજ્ઞ પૂરો થયો નથી. શ્રી કૃષ્ણએ કહ્યું, સાંભળો, તમારો યજ્ઞ હજુ પૂરો થયો નથી, એટલે આ મંગૂસનું આખું શરીર નાશ પામ્યું છે. તે સોનાનું બનેલું છે. જ્યારે પણ યજ્ઞ પૂરો થશે ત્યારે તેનું શરીર ચોક્કસપણે સોનાનો ફેરવાઈ જશે. અર્જુને જિજ્ઞાસા સાથે પૂછ્યું, પ્રભુ, મારા ભાઈએ જે યજ્ઞ કર્યો હતો તેટલો મોટો યજ્ઞ આજ સુધી કોઈએ કર્યો નથી, પણ તેના શરીરનો અડધો ભાગ કેવી રીતે સોનાનો થઈ ગયો? કોણે કર્યું આ એક યજ્ઞ કરવામાં આવ્યો?
જેના કારણે તેનું શરીર સોનાનું થઈ ગયું. ત્યારે શ્રી કૃષ્ણજીએ અર્જુનને કહ્યું કે આ મંગૂસ તે ગામમાં ગયો હતો, ત્યાં એક ગરીબ માણસ રહેતો હતો. તે માણસે સાચી ભક્તિ અને લાગણી સાથે ભગવાનને યાદ કર્યા. તેના મનમાં કોઈ કપટ ન હતું. તેઓ એક સરળ અને સંતોષી માણસ હતા. એક દિવસ તેઓ જમવા બેઠા હતા ત્યારે એક મહેમાન આવ્યા. તેણે તરત જ તેની પ્લેટ મહેમાનની સામે ખસેડી અને તેઓ સંતોષકારક ભોજન પીરસ્યું. તેની અડધી રોટલી પોતે ખાધી અને બીજી અડધી રોટલી પત્નીએ ભગવાનનો આભાર માનીને ખાધી. તે ખુશ અને સંતુષ્ટ હતો. તેમનું સંતોષકારક વર્તન અને ભક્તિ એ જ તેમની સાચી શક્તિ છે. ત્યારે મંગુશે કહ્યું, જ્યારે તે ભક્ત ભોજન કર્યા પછી હાથ ધોયા ત્યારે તેના હાથમાંથી પાણી મારા શરીર પર પડ્યું. તે જ ક્ષણે મારું અડધું શરીર સોનામાં ફેરવાઈ ગયું. અર્જુને પૂછ્યું, પ્રભુ, આ કેવી રીતે શક્ય છે? શ્રી કૃષ્ણએ હસતા હસતા કહ્યું, અર્જુન, તારા ભાઈએ આના પાછળ કરોડો રૂપિયા ખર્ચ્યા છે. સાચા ભક્તને યજ્ઞ કરીને જે પુણ્ય મળ્યું તેના કરતાં વધુ પુણ્ય મળ્યું. શ્રી કૃષ્ણએ કહ્યું કે ગરીબ માણસને તેની સંપૂર્ણ સંપત્તિ અથવા તેની થાળીમાં રહેલું ભોજન અથવા તેની થાળીમાં રહેલું ભોજન મહેમાનને સમર્પિત કરે છે. તેની પાસે 4 રોટલી હતી અને તેને તેને દાન કરી દીધી. તેને બધું જ દાન કર્યું અને તેથી તેને સૌથી મોટું પુણ્ય મળ્યું. અર્જુને પૂછ્યું, ભગવાન, આ મંગુશનું આખું શરીર ક્યારે સોનામાં ફેરવાશે? શ્રી કૃષ્ણએ કહ્યું, તમારા રાજ્યમાં એક ભૂખ્યો તપસ્વી છે. પહેલાં તેને શોધો. શોધખોળ કરતા જાણવા મળ્યું છે કે જંગલમાં એક મહાત્મા ભૂખ્યા થઈને તપસ્યા કરી રહ્યા હતા. તેઓ મિજબાની માટે આમંત્રણ આપવા આવ્યા હતા. તેઓ ખાધું અને હાથ ધોયા ત્યારે તેમના હાથમાંથી પાણી મંગુશના શરીર પર પડ્યું. મંગુશનું આખું શરીર સોનેરી થઈ ગયું અને તેના વાળ સોના જેવા ચમકવા લાગ્યા. તે જ સમયે ત્યાં મૂકેલી બેલ જાતે જાગ વાગવા લાગી. શ્રી કૃષ્ણએ કહ્યું કે હવે યજ્ઞ પૂરો થયો. તો શ્રી કૃષ્ણએ કહ્યું કે યજ્ઞ ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે જરૂરિયાતમંદોને ભોજન આપવામાં આવે છે. સૌથી મોટો યજ્ઞ અન્નદાન છે. ભૂખ્યાને ભોજન કરાવવું અન્નદાન છે. ભૂખ્યાને ભોજન કરાવવું એ અન્ય યજ્ઞ કરતાં મહાન છે. એટલા માટે તમે જે પણ ઘણા દાન કરો તે સાચા હૃદયથી કરો. ભૂખ્યાને ભોજન કરાવવું એ સૌથી મોટો પુણ્ય છે. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચવાનો નથી. વિડીયોને ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો હોય છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમે આ માહિતી પસંદ આવી હોય અને આ વિડીયો પસંદ આવી હોય તો અમારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો.